સાઉન્ડ સાંભળીને તો એવું લાગશે કે ક્યાંક ક્રાઇમ ફાઇલ તો શરૂ નથી થઈ રહી ને, પરંતુ ના, એવું નથી. આજે આપને જે પિસ્તોલ શૂટિંગ આવે છે તેના ધુઆધાર એવા ધાર્મિકસિંહ સાથે મુલાકાત કરાવવાનો છું. ત્યારે સૌપ્રથમ ધાર્મિકસિંહ, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે.
આભાર, આપનો ખૂબ ખૂબ આભાર.
મારો પહેલો પ્રશ્ન એ છે કે નાની એવી ઉંમરમાં એમ કે તમે જે આ શરૂઆત કરી છે તો તમને આનો ચસ્કો ક્યારથી લાગ્યો?
મને જ્યારે હું નાનો હતો ત્યારે અમારી સ્કૂલમાં પહેલાંથી ને સ્પોર્ટમાં બહુ ઇન્ટરેસ્ટ ધરાવે છે અમારી સ્કૂલ. એટલે અમને અમારી સ્કૂલમાંથી અમે નાના હતા ત્યારે અમને અમારી અલગ અલગ ગેમોમાં બધે લઈ જતા. તો હું જ્યારે પિસ્તોલ શૂટિંગની રેન્જમાં ગયો ત્યારે મને આમ એવું થયું કે આ ગેમ સારી છે અને હું એક ક્ષત્રિય છું તો મને આવા હથિયારોનો શોખ હોય. ત્યારથી જ મને પિસ્તોલ શૂટિંગમાં રસ પડ્યો. એટલે મેં મારા પિતાને વાત કરી કે મારે હવે પિસ્તોલ શૂટિંગમાં જવું છે. એમને કોચ સાથે વાત કરી અને ત્યારથી મારી શરૂઆત થઈ ગઈ પિસ્તોલ શૂટિંગમાં મેં.
એટલે નાનપણથી તમે આની શરૂઆત કરી, તો અંદાજે કયું ધોરણ હશે કે તમે આ શરૂઆત કરી હશે?
ત્યારે મારું ધોરણ છઠ્ઠા ધોરણથી મેં શરૂઆત કરી હતી.
બરાબર. તો છઠ્ઠા ધોરણ પછી તમે જ્યારે સ્ટાર્ટ કર્યું તો ક્યારેક એવું બન્યું છે કે આમ એક બાજુ ભણવાનું હોય, ક્યારેક પરીક્ષા આવતી હોય તો એની કોચિંગ પણ તમે સ્ટાર્ટ કર્યું હતું, તો સાથે સાથે એવું કંઈ અઘરું બન્યું છે એમ કે ભણવામાં ક્યાંક મુશ્કેલી થઈ હોય, એવા કંઈ પ્રશ્નો બન્યા હોય?
હા, ના, એવું તો નહોતું બન્યું, પણ મેં જ્યારે સ્ટાર્ટિંગ કરી અને ત્યારે જ કોવિડ-19 આવી ગયો હતો. ત્યાર પછી મારું સ્ટોપ થઈ ગયું. મેં પછી આઠમા ધોરણથી શરૂઆત કરી હતી શૂટિંગ.
પછી ફરીથી?
ફરીથી આઠમા ધોરણથી શરૂઆત કરી.
બરાબર, હા,
એક મહિનો ટ્રેનિંગ લીધી અને મેં બરોડા ખાતે મેં મારી ફર્સ્ટ મેચ મેં રમી. એમાં મારું સારું રહ્યું હતું, તેથી મારું સિલેક્શન ડીએલએસએસમાં થઈ ગયું.
બરાબર. તો એ પહેલાં તમે ટ્રેનિંગ કઈ જગ્યા ઉપર અથવા કોઈ એવું કોચિંગ કર્યું હોય અથવા ઘરે ક્યાંક પ્રેક્ટિસ કરી હોય એવું કંઈ?
ના, મારી સ્કૂલમાં અમને ડીએલએસએસના બાળકો સિલેક્ટ થવા માટે અમને ટ્રેનિંગ આપતા હોય છે. અમુક બાળકો જે સિલેક્ટ કરે સ્કૂલમાંથી એમને ટ્રેનિંગ આપે.
હમ હમ બરાબર
તો મેં ત્યાં એક મહિનો દોઢ મહિનો જેવી ટ્રેનિંગ લીધી, પછી ત્યારબાદ બરોડા ટ્રાયલ આપી.
બરાબર. તો બરોડા ટ્રાયલમાં કેવું રહ્યું તમારી સાથે?
મારું બરોડા ફર્સ્ટ મેચ હતી, તેથી આપણને આમ થોડું પ્રેશર જેવું તો રહે માઇન્ડમાં કે આપણી ફર્સ્ટ પહેલી મેચ છે, પણ એમાં મારું સારું રહ્યું હતું પરફોર્મન્સ.
બરાબર. હા, કારણ કે પહેલી મેચ છે. હા, બરાબર છે. હમ બરાબર. કે આગળ મારે શું કરવું જોઈએ એ કોઈ રસ્તો મળ્યો પછી તમને?
પરફોર્મન્સ બાદ મને એવું ફૂલ્લી મોટિવેશન મળી ગયું હતું કે હવે આપણે શૂટિંગ જ કરવું છે.
ભણવાની સાથે તમે શૂટિંગની તૈયારીઓ શરૂ કરી તો પછી આગળ ક્યાં પ્રયત્નો કર્યા કે એવું કંઈ?
મેં ભણવાની સાથે શૂટિંગમાં મારો સવારથી હું 5:30થી ઘરેથી નીકળી જાઉં છું.
બરાબર
શૂટિંગમાં 5:30થી તમારું સવારમાં સેશન 7 વાગ્યા સુધી.
બરાબર.
ત્યારબાદ સ્કૂલ જાઉં, સ્કૂલથી બપોરે 2 વાગે પછી ટ્યુશન ક્લાસ ને પછી પાછો 5 વાગે જતો રહું, એટલે 7:30 8 વાગે પાછો ઘરે આવું છું. મને આમ ભણવામાં થોડું આમ તકલીફ પડે કે આપણે શૂટિંગને બે ભણવામાં, પણ તોય મેં બેમાં એડજસ્ટ કરી લીધું હતું.
હમ બરાબર. તો તમે આ શૂટિંગની રમતમાં કોઈ જગ્યાએ એવોર્ડ લીધો હોય કે એવું કંઈ અત્યારે?
હા, મેં શૂટિંગની 12-13 રમતો રમી છે, જેમાંથી મારા પાસે 5થી 6 રમતોમાં મેં મેડલ એવોર્ડ મેળવેલા છે.
બરાબર એવોર્ડ. તો એ જે મેડલ મળ્યા એ રમતો વિશે આપ થોડું જણાવશો કે કઈ જગ્યા ઉપર રમ્યા હતા અને પહેલી એવી કઈ મેચ યાદગાર રહી એમ કે જે તમને આમ તમારો ફૂલ જુસ્સો વધાર્યો એમ કે એક સમયે કે એમ થઈ ગયું હોય કે ના, હું હવે આમાં કંઈક મારું નામ બનાવી શકીશ, મારા પરિવારનું નામ રોશન કરી શકીશ, તો એવી કઈ પહેલી રમત કઈ જગ્યાની રહી અને એવો કોઈ અનુભવ હોય તમારી પાસે કે કોઈ યાદગાર બની ગયું એમ કે મને આ મેચ રમ્યા પછી એમ ખૂબ આનંદ થયો કે હા ના, તો એવું કંઈ હોય તો આપ જણાવો.
હમ. હા, મારું ત્યારબાદ ડીએલએસએસનું સિલેક્શન થઈ ગયું ત્યારબાદ મારી 15 દિવસ કે 20 દિવસ બાદ જ મારી પહેલી અમદાવાદ ડિસ્ટ્રિક્ટ આવી, જેમાં મેં ફૂલી મારા મગજમાં ત્યારે પ્રેશર જેવું કંઈ વસ્તુ જ નથી અને મેં મારી પહેલી મેચ રમી હતી ત્યારે મારે જે મેચમાં મારો સ્કોર સારો રહ્યો હતો અને ત્યારબાદ મારું ડીએલએસએસમાંથી હું રમતો હતો એ ત્યારબાદ મને ત્યાંના કોચો દ્વારા પણ મોટિવેશન મળતું હતું.
હમ.
તેથી મારી પહેલી મેચમાં જ મેં મારું પહેલું ઇનામ લઈ લીધું હતું.
ધાર્મિક છે, એવું ક્યારે બન્યું છે એમ? કારણ કે અત્યારે કેવું છે કે આજકાલ ભણવાનું વધારે ફોકસ કરાવતા હોય છે ઘરેથી, તો પરિવાર તરફથી ક્યારે એવું બન્યું છે કે નહીં, અત્યારે તું ભણવાનું કર? કારણ કે કેવું છે, બાજુના લોકો પણ ક્યારેક કહેતા હોય છે કે અત્યારે તમે આ કરાવો છો એના કરતાં અત્યારે સરકારી નોકરી બહુ ઇમ્પોર્ટન્ટ છે, ભણવું બહુ ખૂબ જરૂરી છે. તો પરિવાર તરફથી એવું ક્યારે બન્યું છે કે તમને આમ ભણવા પર ફોકસ કરવા માટે કહેવામાં આવ્યું હોય એવું કંઈ?
ના, મને ક્યારે મારા ઘર તરફથી એવું કહ્યું જ નથી કે આપણે ભણવાનું, આપણે શૂટિંગ મૂકી દો, ભણવાનું જ કરવાનું છે ખાલી. હા, એવું કહ્યું છે કે આપણે ભણવાની સાથે સાથે શૂટિંગ, આપણે શૂટિંગની સાથે સાથે ભણવાનું જરૂરી છે, પણ કદી એવું નથી કહ્યું કે આપણે આપણો બધો ફોકસ આપણો ભણવા ઉપર જ કરવાનો.
હમ. એટલે પરિવાર તરફથી તમને ફૂલ સપોર્ટ રહ્યો છે એક પ્રકારે આ કરવા માટે, અને ભણવું તો જરૂરી જ છે પણ સાથે સાથે તમને આમાં પણ ખૂબ હેલ્પ કરે છે, બરાબર, ફેમિલી તરફથી.
હા, મને મારા પરિવાર.
તો મિત્રો તરફથી કેવું રહ્યું છે એમ કે મિત્રો તરફથી કોઈ મોટિવેશન મળતું હોય આપને?
હા, હું જ્યારે મારું મેડલ લઈને આવું છું ત્યારે મારા મિત્રો તરફથી ફૂલ સપોર્ટ કરે છે કે આપણે હવે આ શૂટિંગ તારે મૂકવાનું નથી, શૂટિંગમાં આપણે આગળ વધવાનું છે.
હમ. તો આ વખતે જે તમારો નેશનલનો અનુભવ કેવો રહ્યો? કારણ કે કેવું છે, એક નિષ્ફળતા ક્યારેક એવું કરી જતી હોય છે કે આપણને એક સમય એમ થઈ જાય કે ખૂબ પ્રયત્નો કર્યા પણ ના સફળ થયો, તો ક્યારેક છોડવાની પણ એમ થઈ જાય કે નહીં યાર, નથી મેળ ખાતો. તો તમે ફરીથી પ્રયત્ન કર્યો તો એ સમયનો સંઘર્ષ કેવો રહ્યો? કારણ કે તમે થોડા જ પોઈન્ટ માટે રહી ગયા હતા. એ અનુભવ બહુ અઘરો હોય છે એમ કે થોડા પોઈન્ટ માટે તમે જ્યારે રહી જાઓ છો ત્યારે ઘણો અફસોસ થતો હોય છે. ક્યારેક આપણે ડિપ્રેશનમાં પણ માણસ જતું રહેતું હોય છે કે હવે બહુ મહેનત કરી આ રમત પાછળ. તો એ વખતે તમે ફરી પ્રયત્ન કર્યો તો એ પ્રયત્નો વખતનો સંઘર્ષ કેવો હતો એમ?
જ્યારે મેં ફરી પ્રયત્ન કર્યો ત્યારે મેં મારા ત્યારે જે મારી પહેલી મેચ હતી, પહેલી મારી આઉટ ઓફ સ્ટેટ મેચ હતી, તો થોડો મગજમાં પ્રેશર એવું રહે, પણ ત્યારબાદ મને આમ થોડો એક્સપિરિયન્સ થયો.
બરાબર.
પહેલી મેચ રમી, પછી મેં બીજી મેચ રમી ત્યારે મને આમ મગજમાં આપણે પ્રેશર ને એવું નહોતું અને એવું ઠાની લીધું હતું કે આપણે આ વખતે તો ક્વોલિફાય થવાનું જ છે.
હમ હમ. બરાબર.
અને મેં થોડી એની પહેલાં પ્રેક્ટિસમાં થોડો વધારે ફોકસ કર્યો હતો, એટલે મેં પછી ત્યારે બીજી મેચ રમી તેમાં મારો સારો સ્કોર આવ્યો હતો અને હું ક્વોલિફાય થઈ ગયો હતો.
બરાબર. તો એ જે સ્કોર વખતનો જે સમય હતો, કારણ કે કેવું છે, એક બાજુ તમારું ભણવાનું પણ ચાલે છે, તો બે સાઈડ તમે કઈ રીતે એડજસ્ટ કરો છો? કારણ કે અત્યારે આપણે ઘણા એવા કે છે કોઈ વિદ્યાર્થીઓ કે જે એવું કહેતા હોય છે કે અમે બંને વસ્તુ એકસાથે નથી કરી શકતા. ક્યારેક કોઈ ભણવાનું સાઈડમાં કરી દેતા હોય છે અથવા કોઈ રમતને સાઈડમાં કરી દેતા હોય છે. તો તમે એ વખતે કઈ રીતે એડજસ્ટ કરતા હતા?
મારું જ્યારે ભણવાનું અને જ્યારે મારું શૂટિંગ ચાલતું હોય છે ત્યારે હું બંનેમાં ફોકસ કરું છું.
બરાબર.
મને કોઈ દિવસ એવું નથી થયું કે મારું શૂટિંગના લીધે મારું ભણવામાં બગડે છે.
બરાબર.
આપણને એવું છે કે આપણે બંને કરવાનું છે. આપણે એવું નથી કે એકને મૂકી દેવાનું ને એકને ચાલુ, બંને આપણે કરવાનું છે, એટલે બંને હું એડજસ્ટ કરી લઉં છું.
બરાબર. તો ધાર્મિકસિંહ, તમે અત્યાર સુધી ઘણી એવી રમત રમ્યા છો, તો તમને એવોર્ડ કયા મળ્યા છે, મેડલ કયા મળ્યા છે એમ અત્યાર સુધીમાં? તો મારે પહેલાં એ જાણવું છે મેન તો.
મારી જે સૌ પ્રથમ જે મેં અમદાવાદ ડિસ્ટ્રિક્ટ રમી હતી તેમાં મને આ બ્રોન્ઝ મેડલ મેં હાસિલ મેળવ્યું હતું, પ્રાપ્તિ કરી હતી. આ બ્રોન્ઝ મેડલ મારા માટે, જે મને આ બ્રોન્ઝ મેડલ મળ્યું ત્યારથી જ મને આમ શૂટિંગમાં વધારે આમ ઇન્ટરેસ્ટ થયો, આમ એવું થયું કે હવે શૂટિંગ જ કરવું છે.
બરાબર. બરાબર.
ત્યારબાદ મને આ જે બીજી ડિસ્ટ્રિક્ટ મેડલ, બીજી ડિસ્ટ્રિક્ટ રમ્યો હતો તેમાં પણ મને સિલ્વર મેડલ મળ્યું હતું.
હમ.
પછી હું એના પછીની જે સ્ટેટ રમી સિલ્વર મેડલ મેં મેળવ્યું હતું. પછી મેં આ બીજી બે ઇવેન્ટ, બીજી બીજી સ્ટેટ રમ્યો હતો તેમાં મેં બે ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કર્યું, તો મારી બંને ઇવેન્ટમાં મારે મેડલ મેં એજમાં કે ધારો કે જે આપણી એજ હોય છે, ધારો કે આપણી મારી એજ ત્યારે હું 14 અંડર 14માં રમતો હતો ત્યારે એ એજ હતી.
હમ. બરાબર. બરાબર.
પછી આપણે આગળ એજમાં ફોર્મ ભરવું હોય તો આપણે ભરી શકાય છે. તો મેં અંડર 17માં ભર્યું, તો અંડર 17માં મને ગોલ્ડ મેડલ મળ્યું અને અંડર 14માં મેં બ્રોન્ઝ મેડલ મેળવ્યું હતું.
બરાબર. બરાબર. તો જે ગોલ્ડ મેડલ મેળવ્યો તમે, તો એમાં કેવા સ્પર્ધકો રહ્યા એમ તમારી સામે, કે કઈ રીતનો પડકાર રહ્યો હતો એમ?
હા, જ્યારે મેં ગોલ્ડ મેડલ મેળવ્યું હતું ત્યારે મારી સામે આમ પ્રેશર તો હતું કે હું મારાથી મોટા ખેલાડીઓ સાથે, અનુભવી ખેલાડીઓ સાથે, હા, પણ મેં મારી હિંમત નથી હારી અને મેં મારું આ કોશિશ કરી હતી.
ખેલાડીઓ, અનુભવી ખેલાડીઓ, કારણ કે 17 વર્ષ સુધી પહોંચેલા હતા. બરાબર. બરાબર.
પણ ત્યારે મારો સ્કોર સારો આવ્યો હતો અને મેં પછી ત્યારે ગોલ્ડ મેડલ મેળવ્યું હતું.
તો હવે બીજું મારે એ જાણવું છે કે તમે જ્યારે આ સ્પર્ધાઓમાં જાઓ છો તો તમારી સાથે કોણ હોય છે એ વખતે?
હું મારી સ્પર્ધામાં જાઉં છું ત્યારે મારા હંમેશા મારા પિતા સાથે જાઉં છું.
આમ તો એવું કહેવાય છે કે પિતાનો જ્યારે ખભા ઉપર હાથ પડે ને પછી કોઈની તાકાત નથી કે તમને રોકી શકતું હોય. તો તમને તમારા પિતાનો સપોર્ટ ખૂબ રહ્યો છે. તો વચ્ચે એક તમારા પિતા સાથે આપણે થોડી મિનિટ વાત કરી લઈએ, પછી ફરીથી આપણે આપણા ટોપિક ઉપર આવીશું. તો તમારી પાસેથી મારે ખાસ એ જાણવું છે કે અત્યારે આ જે પ્રકારની રમત હોય છે તો અત્યારે આમ ભણવા પર ફોકસની વાતો વધારે હોય છે, તો તમને કેવું, તમે કેવી હેલ્પ કરી રહ્યા છો અને તમને કેવો ગર્વ થઈ રહ્યો છે એમ કે કારણ કે આ રીતે તમારો છોકરો નાની ઉંમરમાં એમ આગળ વધી રહ્યો છે?
હા, હવે એમાં એવું છે કે ભણવાનું તો આપણને ખ્યાલ જ છે કે ભાઈ ભણવાથી આગળ જવાનું હોય છે, બરાબર છે.
હમ.
પણ એના ટેલેન્ટ ઉપર મને એટલો વિશ્વાસ હતો અને એના માટે મેં એને છૂટ આપી હતી કે ભાઈ, તને શૂટિંગમાં રસ છે તો કંઈ વાંધો નહીં.
બરાબર.
શરૂઆતમાં ધારો કે સ્ટાર્ટિંગમાં એને સ્કેટિંગ પણ ચાલુ કર્યા હતા, પણ મને એવું લાગ્યું પછી કે પપ્પા, મારે સ્કેટિંગમાં મને નથી કરવા, તો એ શૂટિંગ ઉપર ફોકસ કર્યો હતો.
કરેલું છે, હા. બરાબર.
અને એના કહેવા પ્રમાણે પછી કોચ જોડે વાતચીત કરી, ટ્રાયલ આપી, સિલેક્શન થઈ ગયું અને ડીએલએસએસમાં અત્યારે સિલેક્ટ થઈ ગયો છે.
બરાબર.
અને દોઢ જ વર્ષની એની મહેનતની અંદર એને અત્યાર સુધીમાં ટોટલ 5 મેડલ એને હાંસિલ કર્યા છે. ધારો કે એને પ્રી નેશનલથી માંડી નેશનલ સુધી દોઢ જ વર્ષની અંદર નેશનલ સુધી પણ પહોંચી ગયો છે.
બરાબર.
એટલે આપણે એનો ફૂલ સપોર્ટ આપીએ છીએ અને આપણને વિશ્વાસ છે કે ના, છોકરાને આમાં રસ છે.
બરાબર.
અત્યારના સમયમાં એવું છે કે છોકરાને જે રસ હોય એ કરાવડાવવું જરૂરી છે એમ. અને એનાથી શૂટિંગ એવું નથી કે કોઈ પણ રમત કે શૂટિંગ કરાવડાવીએ તો ભણવામાં બગડે છે આ તે, તો એનો ભણવાનો ટાઈમ એ મેનેજ કરી લે છે.
હમ.
એટલા માટે આપણે એને ફૂલ સપોર્ટ, એટલે ભણવાનું ચાલે છે અને શૂટિંગ પણ. એના શૂટિંગના કારણે ભણવાનું બગડે એ પ્રશ્ન નથી આવ્યો અત્યાર સુધી.
બરાબર. બરાબર.
સવારમાં વહેલો પણ એ સ્ટ્રગલ કરી અને ધારો કે 4:30 માતા પિતાની જવાબદારી તરીકે એને જગાડવામાં આવે છે.
બરાબર.
4:30 ઉઠ્યા પછી 5થી 7 શૂટિંગમાં ટાઈમ આપે છે, 7થી 1:30 વાગ્યા સુધી સ્કૂલમાં ટાઈમ આપે છે, 3થી 5 ટ્યુશનમાં ટાઈમ આપે છે અને સાંજે 5થી 7 પાછું શૂટિંગમાં ટાઈમ આપે છે.
બરાબર.
એટલે મેનેજ બધું કરી લે છે અને સારું ચાલે છે.
આ તો ઘડામણ તમારા તરફથી થતી હોય છે, કારણ કે મેનેજ કરાવતા તમે શીખવાડ્યું છે કે તું કરવું હોય તો તું કરી શકે છે.
હા
હવે મેં ધાર્મિક પાસેથી સાંભળ્યું કે તમે ઘણી વખત બધી મેચોમાં એની સાથે જતા હોય છે, તો એ મેડલ જ્યારે એ જીતે છે, નંબર લાવે છે, તો એ અનુભવ તમને કેવો આમ ખુશી થાય છે એનાથી?
હા હા, એનાથી આપણને ખુશ તો થાય જ ને. એમાં એવું છે કે ધારો કે એમાં શું થાય છે કે હવે એને આપણે છોકરાને જોડે મોકલી દઈએ, પણ એના મનમાં થોડું એવું રહે, બરાબર, કે આને આટલી નાની ઉંમરમાં ધારો કે બહાર ગુજરાતની બહાર જવાનું થતું હોય, ધારો કે જે પૂના જવાનું થયું હતું, શિમલા જવાનું થયું હતું, દિલ્હી હમણાં છેલ્લે નેશનલ રમી દિલ્હી જવાનું થયું હતું, તો આટલી નાની ઉંમરમાં એકલાને મૂકવો અને જોડે હોય તો એને પણ એવું રહે કે ના, પપ્પા મારી જોડે છે.
બરાબર. બરાબર. હા હા,
અને હું પણ એ રીતે ગોઠવણી કરી અગાઉથી જ, કારણ કે તારીખ આવી ગઈ એટલે મારા પણ સમયનું સેટિંગ કરી અને એની જોડે જ રહું છું, જેથી કરીને એને પોતાને હામ રહે કે ના, પપ્પા મારી જોડે છે, મને કોઈ વાંધો નથી.
સાચી વાત છે.
મારી જે સફળતા છે, હું જ્યાં સુધી અહીંયા સુધી પહોંચ્યો છું તે મારા માતા પિતાના આશીર્વાદથી જ હું અહીંયા સુધી પહોંચ્યો છું.
તો ધાર્મિક શ્રી, 100માંથી 1% લોકો હોય છે જે આ રમત પાછળ સંકળાયેલા હોય છે, તો હવે પછીની જે જનરેશન છે તો તમે એમને શું કહેવા માંગો છો આ રમતને લઈને?
જે અત્યારના જે બાળકો છે એમને હું એટલું જ કહેવા માગું છું કે જે તમારામાં અંદર ટેલેન્ટ રહેલું હોય છે પણ એ તમને બહાર આવતું નથી. એટલે તમને પહેલાંથી સ્પોર્ટમાં રસ હોય તો તમારે પહેલાંથી સ્પોર્ટમાં તમારે આમ ગેમોમાં તમારે જવું જોઈએ, જેથી તમને આમ એમાં તમને ઇન્ટરેસ્ટ આવે, એમાં તમે અનુભવ મળે.
હમ. બરાબર. હવે પછીનો તમારો ગોલ શું છે એમ? તમે અત્યાર સુધી આ મેડલ મેળવ્યા, એક બાજુ તમારું ભણવાનું પણ ચાલે છે, એ પણ ખૂબ મહત્ત્વનું છે, તમે અત્યારે 10મા ધોરણમાં છો, તો હવે પછીનો શું ગોલ છે એમ, તમારે આગળ શું કરવું છે આ રમતમાં ખાસ?
મારો હવેનો ગોલ છે કે હવે હું આ નેશનલ તો રમી ગયો હતો, પણ હવે મારે નેશનલમાં મારે ઇન્ડિયન ટીમની ટ્રાયલ આપવી છે અને મારું લક્ષ્ય છે 2036માં રમાવાનો ઓલિમ્પિક, તે મારું મોટું ધ્યેય છે.
બરાબર. ધાર્મિક સિંહ, તમે જે આ પિસ્તોલ શૂટિંગ માટે જે પિસ્તોલ યુઝ કરો છો, તો રમતમાં કેવા પ્રકારની પિસ્તોલ વપરાય છે અને કેવા પ્રકારનું એમાં કઈ રીતે એનો ઉપયોગ કરવાનો હોય છે?
મારી પાસે અત્યારે જે આ વેપન છે તે આનો ઉપયોગ રમત માટે થાય છે. કેવળ આનો ઉપયોગ જે રમત માટે થાય છે. આ આપણે જર્મનથી ઇમ્પોર્ટ કરાવવી પડે છે. આ ઇન્ડિયામાં આનું નથી થતી, બનતી નથી. એટલે આ કેવલ આપણી આ રમત માટે યુઝ થાય છે. હું પ્રેક્ટિસ કરું છું આના વેપનથી જ.
બરાબર.
આ વેપન જે હોય છે એમાં અહીંકણથી તમે આપણે અહીંથી તમારી આપણે પેલેટ્સ નાખવાની હોય છે અને તમારો એમ અહીંથી તમારા આમ નિશાનો આપણે આવી રીતના કરવાનો હોય છે.
બરાબર બરાબર.
તમે જેવી રીતના નોર્મલ તમારી પોઝિશનમાં તમે ઊભા રહો એ રીતના ઊભા રહીને પછી એમ લેવાનો હોય છે.
તો એ તમે એમ કઈ રીતે લો છો? એક વખત બતાવી શકશો મને કે કઈ રીતે તમે કરવાનું હોય છે આમ?
હા, આ જે આપણે આનું જે હોય છે તે ઊભા ઊભા કરવાનું, પણ હું તો નોર્મલ બેસીને તમને બેઝિક સમજાવી દઉં.
હા, બરાબર.
આવી રીતે આપણે પોતાનો એમ મેળવીએ છીએ.
બરાબર.
આ અને આ બે ત્રણેય મિડલમાં રહેવું જોઈએ. જે આપણો ટાર્ગેટ હોય છે તે આપણે મિડલમાં રહેવો જોઈએ.
બરાબર.
અને શોટ જ્યારે ચલાવીએ છીએ ત્યારે આપણું ફૂલી ફોકસ ટ્રિગર અને આપણી ગ્રીપ પર રહેવું જોઈએ, જેથી કે આપણી વેપનમાં આવી રીતના જર્ક, કોઈ જર્ક આવે નહીં.
બરાબર. ખાસ આપને મળીને ખૂબ આનંદ થયો કે તમે જે રીતે અત્યારે નાની ઉંમરમાં ખૂબ ઘણું એવું આગળ વધી રહ્યા છો પિસ્તોલ શૂટિંગને લઈને.